નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરામાં આવતા પીળા સુકારાની વાત કરવી છે. તો જો પીળા સુકારાને સમજીએ તો આજે હું અલગ અલગ ખેતરમાંથી અહીંયા પહોંચ્યો. રસ્તામાં બે ત્રણ જીરાના ખેતર આવ્યા, એમાંથી હું જીરું ખેંચતો આવ્યો. આ જીરું પણ ખૂબ પીળું પડી ગયેલું હતું, આ છોડવા પણ પીળા દેખાય છે. તો હવે સુકારો એ વસ્તુ અલગ છે અને જીરું પીળું પડવું વસ્તુ અલગ છે. જો સુકારા સાથે જીરું પીળું પડતું હોય તો આપણે એને પીળો સુકારો કહીએ. હવે જે આ આપણે જેને પીળો સુકારો કહીએ છીએ અથવા જે જીરું પીળું પડે છે એના કોઈ પર્ટિક્યુલર કારણો જાણવા જાણી શકાયા નથી અત્યાર સુધીમાં કે આ આવું આવું થવાથી પીળું પડે છે. પણ સુકારો સાથે હોય અને પીળું પડતું હોય તો પહેલા નંબરે આપણે ફંગીસાઇડ સાથે માઇક્રોન્યુટ્રન કરશું, કારણ કે પીળા પડવાના બે ત્રણ કારણો જોઈએ આમ અનુમાન કરીએ કે તો એક અનુમાન એવું થાય છે કે છોડવો જમીનમાંથી પોષક તત્વ ન લઈ શકે એના કારણે પીળું પડતું હોય. બીજું કે માઇક્રોન્યુટ્રનની અપૂર્તિના કારણે પણ પીળું પડતું હોય. ઘણી વખત વાદળછાયું વાતાવરણ હોય અને છોડવો સૂર્યપ્રકાશ ઓછો મળતો હોય કે જો પૂરતા પ્રમાણમાં ખોરાક ન બનતો હોય અથવા ક્લોરોફિલ ન બનતું હોય તો પીળું દેખાય. તો પીળું અને સુકારો બે વસ્તુ અલગ છે. જો સુકારો અને પીળા સુકારા સાથે જો જીરું પીળું પડતું હોય તો ફૂગનાશક સાથે માઇક્રોન્યુટ્રન અથવા સારું પીજીઆર સારો ખોરાક આપશો તો એમાં રાહત મળશે. ખાસ કરીને જે સુકારો જીરામાં આવે છે શરૂઆતના સ્ટેજે, એમાં કાર્બેન્ડિઝમવાળા કન્ટેન વાપરશો તો રિઝલ્ટ સારા મળશે. જો સુકારો ન હોય અને ખાલી જીરું પીળું પડે છે, પીળું પડે અથવા આવું કોઈક જાંબુડિયું થતું હોય તો જાંબુડિયામાં તો તમે એને નાઇટ્રોજનવાળા જે ખાતરો આવે ચોવીસ ચોવીસ, અઠ્યાવીસ અઠ્યાવીસ, ઓગણીસ ઓગણીસ એમની સાથે માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કરો તો સારા પરિણામ મળી શકે. જો આ રીતનું પીળું પડતું હોય, ખાલી પીળું જ પડતું હોય તો આમાં સલ્ફર મેગ્નેશિયમવાળી કોઈ પણ વસ્તુ, એક પાવર મેક કરીને એક વસ્તુ આવે છે એટલે એ વાપરી શકો, અથવા મેગ્નેશિયમ ને ઝીંકને જે આવતું હોય એવું માઇક્રોન્યુટ્રન નાખો તો પણ આની પીળાશ દૂર થઈ શકે. તો આ હતી પીળા સુકારાની વાત. તો એક તો આમાં કોઈ એવા પર્ટિક્યુલર લક્ષણો જોઈને દવા કરવી પડે, આના કોઈ એવા પરફેક્ટ કારણો કે આપણે એમને એમ કહીએ કે આના કારણે એવું કંઈ હોતું નથી, જીરું જોયા પછી ખબર પડે. અને મેં એ માટે અલગ અલગ સુકારા, અલગ અલગ પીળા પડતા છોડવા અલગ અલગ જગ્યાએથી ભેગા કરીને તમને બતાવ્યા. દરેક છોડવાના પત્તા ઉપર તમને અલગ અલગ પોષક તત્વની ઉણપ દેખાશે. તો બેટર રહેશે કે જો સુકારા સાથે જીરું પીળું પડતું હોય તો સારું ફૂગનાશક સાથે તમે માઇક્રોન્યુટ્રન કરો, અને જો ખાલી પીળું પડતું હોય તો નાઇટ્રોજનયુક્ત વોટર સોલ્યુબલ ખાતર સાથે માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કરશો તો આમાં તમને રાહત મળી શકે છે અથવા સારા પરિણામ મળશે.